की जय, सनातन धर्म की, अपने अपने गुरु महाराज की, कुंभाराम महाराज की, कृष्ण कन्हैया लाल की, आज के આનંદ કી જય, સનાતન ધર્મ કી જય. આજે આપણે ભક્તિ સાર આશ્રમ મોડા પૂનમનો આપણો મહાપર્વ. સારો બધાએ સત્સંગનો લાવો લીધો, વાણીનો લાવો લીધો. આજે હોળીના હિસાબે ઘણા ભાઈઓ કારણસર ઓછા આવી શક્યા, પ્રસંગ છે મોટો, પણ છતાં પણ દૂર દૂરથી છેલ્લે છેલ્લે હમણાં નખત્રાણાથી ભાઈ પણ પહોંચ્યા. હમણાં જો જગદીશભાઈ અત્યારે આવ્યા. હમણાં ચાર દી પહેલાં તો વેલ્ડિંગનું કામ કરી જાય રહ્યા, પછી આજ વળી પહોંચ્યા. ખૂબ તમારી સેવાને પણ બધાને ધન્યવાદ દેવાય. ખૂબ ખૂબ સેવા બધા કરી રહ્યા છો. બસ આ સેવાને સમરણ. કુંભારામે આ બેને બહુ વખાણ કર્યા છે. આમ તો બે બધાય સંતોએ અને ટુકડો ત્યારે ટુકડો એ તો આપણે છે જ, અને સેવાય તમારી છે. હવે સમરણ તમારું વધે એવા આશીર્વાદ અમે આપીએ. પ્રેમથી ભજન કર્યા જજો. હવે આપણે સમરણ વધારવા માટે વધારે ને વધારે આપણે સત્સંગની જરૂર રહેશે. આપણું સમરણ વધારવા માટે મનનો જો ખોરાક હોય તો સત્સંગ છે. તેમાં પણ આધ્યાત્મિક સત્સંગ, ગુરુગમની વાણીનો સત્સંગ. સત્સંગના ઘણા પ્રકાર હોય. નવધા ભક્તિની અંદર આપણે ટોટનો સત્સંગ આપણા ગુરુમાં જે બતાવ્યું છે. નવધામાં તો લગભગ જગત બધું હોય છે, પણ આપણે જે દસમો દ્વાર ખોલીને સાત ચક્ર વિધિને જે સોનમાં આપણે સૂત્રને ઠેરાવીએ છે ને, આ ધ્યાનની મોટી કિંમત છે. આપણા બધા મોટા મોટા મુનિવરો આનું ધ્યાન કરતા હતા. હજારો વર્ષ ધ્યાનમાં બેસતા નહીં, આ ધ્યાનમાં બેઠા, આમાં મન સ્થિર થતું, બીજામાં ન થાય. અને આવું ભજન કરી કરીને બધા નીકળી ગયા. તો આપણને કળિયુગની અંદર હાવ સરળ ને સહેલું ભજન મળી ગયું કે આ કળિયુગની અંદર ટૂંક સમયમાં આયુષ નાનું અને જલ્દી તમારે જો મુક્તિ જોતી હોય તો માત્ર ને માત્ર પ્રેમથી નામ શ્રવણથી તમારી મુક્તિ થઈ જાય. આ ગુરુગમની કૂચી લઈને આ નામ જો મળી જાય બીજા નામ તો હવે તમે જાણો છો, આપણે ઘડી ઘડી કહેવાનું ના આવે કે બીજા દેહના નામ કરોડો નામ હોય તો દેહના નામથી મુક્તિ થતી નથી. અને આત્મા અજર અમર છે, અવિનાશી છે, એના એ નામથી મુક્તિ થાય તો એ નામ આપણને ગુરુ પાસેથી મળે. ગુરુ પરંપરા સૃષ્ટિની રચના થઈ ત્યારથી થઈ છે. સૃષ્ટિની જેવી રચના કરી પરમાત્માએ એવી આ તૈયારી રાખી કે મુક્તિ માટે માણસને શું છે, તો આ ઉપદેશ આપ્યો. માર્કંડ ઋષિની વાણીમાં આવે છે, એ પાંચે મળીને એનો ધર્મ ચલાયો અને આજ દી સુધી જ ચાલ્યો આવે છે. તમે એમાં બધા ભરેલા છો. આપણે આ પાઠમાં બધા ભરેલા છીએ. નિજ સ્વરૂપ, નિજ સ્વરૂપ, પોતાનું સ્વરૂપ. આદુ આદુ પંથ નિજાર પંથ મોટા. આપણો પંથ બધાથી મોટો, આનાથી મોટો બીજો કોઈ પંથ નથી. જો પંથ કહેવા જાવ તો ન કે પંથ ન કે પારી કાંઈ છે નહીં. આદુ આદુ પંથ નિજાર પંથ મોટા. નિજ એટલે પોતે, નિજ એટલે તમારું સ્વરૂપ, નિજ એટલે તમે આત્મા. દેહને બાદ કરીને દેહમાં રહેવા વાળો છઠ્ઠો તત્વ, પાંચ તત્વનો દેહ અને છઠ્ઠો આત્મ તત્વ, આ મળીને ઓમકાર થાય. આ પાંચ મળીને ઓમકાર બને. આપણે સંતો નથી બોલતા, ઓમકારમ બિંદુ સંયુક્તમ ધ્યાનથી નિત્ય યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. શું બોલે છે જૈન આચાર્યો? પહેલા આ શ્લોક બોલે. જૈનના મહારાજનું કોઈ વ્યાખ્યાન સાંભળ્યું હોય, ન ખબર હોય તો હવે ખબર રાખજો. આ શ્લોક એ પહેલો બોલશે, ઓમકાર બિંદુ સંયુક્તમ. એકલો ઓમકાર નહીં, બિંદુ સંયુક્ત, મીંડા સહિત, જીરો શૂન્ય જેને જ્યાં ક્યાં કહેવાય. ત્રિકુટીથી ઉપર જે રેપ છે એનાથી ઉપર ચંદ્ર જેવી રેપ, એનાથી ઉપર બિંદુ છે. આ આખાને ઓળખી લે તો એ ઓમકાર બને. તો તમારો દેહ છે ને બધાનો ઓમકાર છે. આ દેહ બધાનો ઓમકારથી બંધાનો છે. પણ ઓમકાર ઉપર જે બિંદુ છે, જ્યોતિ છે, એની કિંમત છે. ત્યાં આપણને ગુરુ પહોંચાડે, બીજું કોઈ બીજું કોઈ ના પહોંચાડી શકે. શાસ્ત્ર વાંચીને ત્યાં ના પહોંચી શકો. એના માટે ગુરુના ભેદથી જ ગગન ચડિયા દેખ્યા કેલા પરા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝલકે ઝલકે નવલખ તારા સાધુભાઈ ભેરો હરિની માળા. આવી આ માળા આપણને કુંભારામે આપી છે. તો તમે આ આ દેહને ઓળખ્યો કહેવાય, આ બિંદુને ઓળખ્યો કહેવાય, નહીંતર કોઈ કિંમત નહીં. જ્યાં સુધી માણસ નુકરો છે ત્યાં સુધી બિંદુની ખબર નથી, શૂન્યની ખબર નથી. દસ નવ દ્વાર દેખીતા શાસ્ત્રમાં લખેલા, દસમો દ્વાર તો ગુપ્ત છે. આ ખોલીને જવાની વાત છે.
કોઈ એને પંદરમી બારી કીધી, કોઈ એને સત્તરમો ખંડ કીધું, અલગ અલગ વિભાગ ભલે કે કોઈ ચોથો લોક કીધો. ત્રણ ગુણ ત્રણ લોકની માયા, રજોગુણ, તમોગુણ, સતોગુણ. એક બ્રહ્માનો ગુણ, વિષ્ણુનો, મહેશનો, ત્રણેયના ગુણ, ત્રણેય ગુણમાં માયા, માયાથી પર આત્મા પર છે. આ બધાથી જો મોટો આત્મા હોય, આ બધાથી મોટો શબ્દ હોય, બધાથી મોટું વચન હોય, તો આપણે કોની પકડ કરવી જોઈએ? વચનની. એટલે તોરે જેસલને કીધું, જાડેજા ચૂક્યા તો ચોરાસી જશો. શું ચૂક્યા તો? વચન ચૂક્યા તો. તો આપણને બધાને વચન મળેલું, ગુરુનો શબ્દ મળ્યો ને, વચન મળ્યું છે. જેને જેને વચન મળે ને એ વચનની કિંમત છે. બસ આને ઓળખી લ્યો તો તમારો બેડો પાર. ઓળખવામાં અઘરું નથી, સહેલું છે. પણ શું ડર છે માણસને ગુરુ કરવામાં? પહેલા મૂંઝાય. આજે અમારે એક ભાઈ ઘણા દિવસ અહીંયા સેવા કરતા હતા, જો આજે આવી ગયા, ગોઠવાઈ ગયા. અને બે દંપતી આણંદથી આવ્યા હતા, પ્રજાપતિ ઉપદેશ લેવા આવ્યા હતા, તો એ હજી સમય થોડોક લીધો, એ સમયમાં ગયા. આજે નથી સમજાતું એટલે અઘરું છે. તો સમજાઈ જાય તો વાતમાં કાંઈ નથી, સમજે તો જાગ્યા ત્યાંથી સવાર, જ્યાંથી જાગ્યા ત્યાંથી સવાર. તો જાગી તોથી સવાર થાય ને, આજ જાગો તો આજ સવાર, કે ત્યાં સુધી તો રાત છે અંધારી, ત્યાં સુધી તો અંધકાર છે. ગુરુ નહીં કરો ત્યાં સુધી તમે અજ્ઞાનમાં છો. ગમે એટલા ગ્રેજ્યુએટ ભણેલા હોય ને, વકીલ હોય, ડૉક્ટર હોય, ગમે એવી ડિગ્રી હોય ને, બુદ્ધિ ગમે એટલી હોય તો પણ અજ્ઞાન છે. જ્યાં સુધી આત્માનું જ્ઞાન નથી તે બધું અંધારું છે, અજ્ઞાન છે. આત્માનો પ્રકાશ થાય ત્યારે જ્ઞાન થાય, અને જ્ઞાન થયું નથી તો અંધારું ગયો, અજ્ઞાન ગયો. શું કામ ગયો? કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં સૌને હવે મારે ક્યાં જવાનું છે, ત્રણ કાળનું એને જ્ઞાન થાય. પણ ક્યારે? આ માર્ગમાં આવે તો. ના આવે તો બીજા તો વ્રત ને તપ ને તીરથ નો બધા એ નામની તો ના પડી છે, ગમે એટલું કરો તો શું ફરક પડે? આપણે કબીર સાહેબની ત્રણ સાખીમાં બધું બતાવ્યું છે. ચાર વેદો વાંચો તોય ના પડી કે ભલે ને એમાં લખ્યું હોય તોય નહીં. એમ રોજ ગીતાનો પાઠ કરો તો એમાં લખ્યું છે, પણ ખબર પડે તો ને. ગુરુગમ સીધા હુજે નહીં. આ જુગતી મુક્તિનો ખેલ સમજાય એવો નથી, અટપટો છે. એટલા માટે અહીંયા તો જેટલા બેઠા ભાઈઓ બહેનો બધા તમે ગુરુ ભાઈઓ બહેનો છો, બધા સમજદારો છો, તમે બધા ભાગશાળી છો. આ વસ્તુ બધે મળે એમ નથી અને બધા એને પચે એમ નથી, બધા લઈ શકે એમ નથી. ખરેખર થોડુંક અઘરું હોય છે. અઘરું કયું છે? મન વસ ન કરી શકે, અજ્ઞાનતા મજા એ અઘરું, બીજું કાંઈ નહીં. એકને પકડ કરવી ને અઘરું. આમાં આવ્યા પછી એકની પકડ કરવી પડે, આ જ અઘરું, બીજું કાંઈ નથી. કે ના કદાચ માથું જાય તો ભલે જાય, ભક્તિ આપણી શિર સાટે છે, આ શબ્દને નહીં છોડવા. મીરાબાઈ ન છોડી, તેનો બેડો પાર થઈ ગયો. શિબરીની વાત કરી, શબરીની વાત કરી તો એથી લગ્ન નથી કરતી અને કુંવારી ભાગી જાય છે અને પ્રભુ ભજનમાં લાગે, એનું ઇતિહાસમાં નામ રહી ગયું. બસ કામ થઈ ગયું. જે આ વસ્તુને પકડી લીધી એનું કામ થઈ ગયું, ન પકડે તો નહીં.
ભરતું સડતું તમે બધું જ કરો ને એમ ભગવાન નથી. એમ ભગવાનને તો ગોતવા માટે પહેલાં જ આ ઘટની અંદર આસન કરવું પડે, ધ્યાન કરવું પડે. આ ઘટમાં જ બધું, આ જેટલા તીર્થ કહેવાય ઘટમાં, જે કહેવાય ઘટમાં, તો ઘટમાં ભગવાન ઘટમાં, બધું ઘટમાં છે. તો આ ઘટને મેલીને જો બારે દોડી તો ભેગું થાય એવું નથી. તો આમાં તમે જેટલા સ્વભાવી ભયો છો ને બધા ઘટમાં ગોતવાનો છો. એટલે લગભગ એ તો ગોતી લીધું છે, લગભગને તો આના અનુભવો થાય છે. અનુભવ કેને થાય? પ્રેમથી ભજન કરે એટલે અનુભવ તો છે જ. અંદર આત્મા બેઠો જાગી જાય એટલે તો તડકારા કરે જ છે રહ્યો. તો બધું જે વાણી બોલે એ બધું થાય છે. તો નાદ બ્રહ્મ તો આપણે છત્રીસ રાજણીઓ, દસ નાગ છેતાલીસ આ નાદો તો વાગી રહ્યા છે. જે વાણી બોલે એ બધું વાગે છે. રોજ એને સંભળાય છે, મોરલીના હાથ સંભળાય, વીણા જંતર જે શંખ શીખી જે કે બધું સંભળાય છે. પ્રકાશ પણ બધો દેખાય છે. સૂર્ય કોટિક સૂર્ય જેટલો પ્ર- એક સૂર્ય નહીં, કોટિક સૂર્ય, કોટિક સૂર્ય ને કોટિક ચંદા, આવા તો ત્યાં આ નક્ષ- નક્ષત્ર નવ લાખ તારા છે, એવા તો નક્ષત્ર દીપક ત્યાં જલી રહ્યા છે. આવું બધું ઘટમાં સંતોએ જોયું છે અને આવો જ એને પ્રકાશ થઈ ગયો. આ ગુરુગમ કેરા ભાણ ઉગે તો અખંડ થાય અજવાળા. આ ગુરુગમનો જો ભાણ ઉગી જાય, આવો જો સૂર્ય ઉગી જાય તો એને અંધારું જાતું રહે, અજ્ઞાન જાતું રહે. તો અહીંયા આવેલા વર્ગને મારે કંઈ બહુ ઠપકા દેવાની જરૂર નથી. તમે બધા જાગેલા છો, સમજેલા છો. વધારે ને વધારે આ હીરા માણેકને તમારે ભેગા કરવાના, શ્વાસને ભેગા કરવાના. એક એક શ્વાસનું મૂલ્ય છે ને, એક એક એકવીસ હજાર છસો શ્વાસ થાય, એમાંથી જેટલા ફેલ થાય એટલા ફેલ ફેલ ન થવા દે એની વધારે કિંમત. કેટલા વિચાર તો કરો, આપણને શ્વાસ ભગવાને કેટલા આપ્યા છે. એક ચોવીસ કલાકમાં જો એકવીસ હજાર ને છસો થતા હોય તો એ અણમોલ મોતી છે. બોલો વિચાર કરો, તો આટલા મોતીમાંથી અડધા તમે મકી લ્યો રોજ તો કેટલા થાય? આપણે એવું નથી કે ગુરુમાં જાય વીસ વીસ મિનિટ ભજન દીધું, વીસ જ મિનિટ કરવું પછી નહીં નહીં. એક એક શ્વાસની કિંમત છે, એક એક શ્વાસની તો ગણતરી કરી છે. પણ જાગી ગયા પછી, સમજ્યા પછી એનો કે શ્વાસ છે કે ખાલી ન જાય. વ્યવહારિક કામ કરતો હોય તો નજર શ્વાસમાં હોય. જેમ નટને દોરમાં કેમ સુરતા હોય, ખેલ કરતો હોય પણ માણસ સામે ન જોયે, એ દોરીમાં જ એની પ્રીતિ હોય. એવી રીતનો આ દોરની પ્રીતિ હોય ને એવી જ આપણી પ્રીતિ શ્વાસમાં થઈ જવી જોઈએ. આપણી દોરી શ્વાસ, આ દોર આપણને સંતો આ દોરની વાત કરી છે. આપણે આ દોરમાં જ રહેવું જોઈએ. આ દોરને ચૂકી જાય તો શ્વાસ ખોવાઈ જાય, તો એક એક શ્વાસની કિંમત જતી રહે. એટલે આપણે સાધકને આ શ્વાસની કિંમત, આ દોરની કિંમત, ગમે એ કામ ભલે કરતા હોય ને વ્યવહારિક કરતા હોય તો સુરતા વધારે વધારે અંદર રહે ને એવી પ્રેક્ટિસ કરી લેવી જોઈએ. તમે ગમે પચાસ કિલોમીટર, સો કિલોમીટર, પાંચસો કિલોમીટર ગાડી લઈને જાઓ, તમારી ગાડીથી બહાર સુરતા હોય છે. ગાડી હલાવો તો ગાડીથી બહાર સુરતા જાય.
હાવ બારે જાય તો શું થાય? એક્સિડન્ટ થાય. તો એમ ગુરુ મહારાજે આપણને આ ગાડીમાં આમાં સુરતાને આ શ્વાસમાં એવી નજરનું શીખડાયું છે કે ગમે તેમ કરો, સુરતા વધારે વધારે આમાં રહેવી જોઈએ. એટલે હું તમને એમ કહું છું કે એકાવન ટકા આમાં રાખજો, ઓગણ પચાસ ટકા આમાં રહેજો, વધારે નહીં. વધારે પ્રીતિ સત્સંગમાં કરશો તો આમાં ચૂક આવશે, તો માયા ફસાવી દેશે. માયા બંધન છે, મોહ બંધન છે. માયા અતિશય મોહ પણ નહીં રાખવાનો. આપણું કાંઈ છે નહીં, શેનો મોહ તમે રાખો? આ તો આવો દેહ તો જુગો જુગ કેટલા અસંખ્ય જુગથી મળતો આવે છે. કેટલી ચોરાસીમાં જીવ ભટકી ભટકીને આવ્યો છે, એક વાર નથી આવ્યો. હવે આ ભટકણું જો બંધ કરવું હોય તો બસ આને સમજો, તો આજથી જ ભટકણું તમારું બંધ. આને પકડી લ્યો તો ભટકણું બંધ. નકર તો કેટલાય જન્મ લીધા, બધે જ આપણે ગયા છીએ, તો કેટલામાં તમે મોહ રાખશો? પહેલાનામાં રાખશો કે અત્યારે રાખશો, પછીનામાં રાખશો? શેમાં મોહ રાખવાનો? આવ્યા આમાં મોહ બંધાઈ ગયો છે બસ. આવા તો કેટલા ઠેકાણામાં આપણે મોહ રાખીને આવ્યા છે. એના એની વાસના ને એના કર્મ લઈને આપણે ભોગવટો આવે છે. આ બધું છોડવા માટે ગુરુ છે. અને એના માટે આ બધી વર્તી વારીને વધારે ને વધારે આમાં પ્રીતિ રાખવાની છે. અને આમાં પ્રીતિ રાખશો તો તમારો બેડો પાર. તો પછી પછી તમારે ક્યાં જવાનું? રૂપમાં રૂપ મળી જવાનું, શબ્દ એમાં મળી જાય, પ્રકાશમાં પ્રકાશ મળી જાય. આત્માનો કોઈ રાખવાનો બીજો જથ્થો નથી, ખોટો નોખો નોખો જથ્થો છે. આ એક છે નુગરાના માટેનો છે, એનો જથ્થો પડ્યો છે, પણ આ નથી. આ તો એક જ રૂપમાં મળે છે. આત્મજ્ઞાની છે, ઉપદેશી છે ને, એ તો આમાંથી છૂટી ગયો એટલે એ જ રૂપમાં પડી જાય, એ આત્મા તત્વમાં પડી જાય, એ નોખો રહી શકતો નથી. બાકી નુગરાનો જથ્થો બધો અલગ છે. એ તો થપા થપા જીવોનો જથ્થો પડ્યો છે, સમય સમય નીકળતો આવે, ચોરાસી લાખ યોની ભટકે. લખે શાસ્ત્રોમાં લખેલું છે. એને અમુક સંતો નિગોદ નામ પડ્યું, નિગોદ. એ નિગોદમાં બધું પડ્યું હોય છે અને આપણે એમાંથી નીકળી ગયા છે. આ માર્ગમાં આવ્યો એને જમ લેવા નથી આવવાનો, એનો માર્ગ બીજો થઈ ગયો. આપણે રૂપમાં રૂપ પડી જવાના છે, પરમાત્માના ધામમાં જવાના છે. આપણો મોક્ષ કયો, મુક્તિ કયો? મુક્તિ થઈ એ મુક્તિ થઈ ગઈ. કુમારા પલમાં મુક્તિ કીધી છે, બીજા બધે મોડી કહેતા હોય. જેસલ જાડેજો પલમાં પીર થઈ ગયો, તો ગઈ પલ ફેર આવતી નથી. આ પલ ગુરુની પેલ પકડી લીધી, એનું કામ થઈ ગયું. તો તમે બધા ભાગશાળી છો ને સમજદાર છો. આપણને આ ઉપદેશ મળ્યો છે, સોના જેવો મળ્યો છે. ક્યાંય પણ મનને દોડ્યા વગર ખાલી તમે વીસ વીસ મિનિટ બેસી જાઓ એટલે દી બધો સુરતા તમારી અમારે છે, દીને રાત. રાત્રે હું વાત કરું કે રાત્રે તમારી નીંદર સમાધિ થઈ જાય.
અમને જ્યાંથી સમજ આવીને ત્યારે ક્યારે પણ ખોટો વિચાર નહીં આવ્યો. શું કામ? બધું જ એને અર્પણ કરીને શું જઈ, બધું જ ઈ છે, બીજું કાંઈ છે જ નહીં. તો મન ભટકશે નહીં, ભટકશે નહીં તો કોઈ વિચાર આવશે નહીં. એમાં તમે લાગી જશો તો નીંદર તમારી સમાધિ થઈ ગઈ. સવારે ઉઠો તો સીધું ભજન જ યાદ આવે, બીજું કાંઈ યાદ જ ના આવે. પહેલી વધારે કિંમત એની છે, એટલે તમારે એ જ યાદ આવશે. ઉઠતા તમારું ભજન ચાલુ, કોઈ મળશે તો સીધા જય ગુરુભાઈ. આંખ તમારી જોશે તો ચાર આંખ સામે એકબીજાને મળે ને ચોસઠ ખીલે, ચોસઠ દાંત ખીલે, તેત્રી કરોડ આખા રૂવાડા ઊભા થઈ જાય કે આપણે ગુરુમુખીના દર્શન કરીને આટલો તો આપણો ભાવ થાય. શું કામ? કે આ વસ્તુને આપણે સમજી ચૂક્યા છીએ. એટલે ન સમજતા ત્યારે દ્રષ્ટિ જુદી હતી, નતા સમજતા ત્યારે આવો આ પડતી નથી આપણામાં. ત્યારે તો બીજામાં આપણે કાંઈક દોષ જોતા હતા, બીજામાં ગુણ દોષ કાંઈક દેખાતા હતા. હવે આપણે બધે મારો રામ દેખાય, બધે જ પરમાત્મા દેખાય. જ્યાં જોવો ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે એ વચન છે સાચો. નસો નામનો હાચો ચડ્યો ન ઉતરે પાછો. આપણે કુંભારામ બોલ્યા છે, એને જ્યાં જવું ત્યાં દેખાણો, બધે જ દેખાણો. એમ આપણે પણ એવી દ્રષ્ટિ બનાવવા માટે આપણી આ ભક્તિ છે, આ ભક્તિ છે આપણી. આમાંથી તો આપણે આ ભક્તિ કર્યાવાળા બધા મોટા મોટા જેટલા થઈ ગયા ને આગળ બધા નરમ બની ગયા. ઇતિહાસ બોલે છે, બધાને બીવી બીજી ભાત પડી ગઈ. એવો ને એવો માણસ રહે જ નહીં, અકળ ન રહે, નરમ પડી જાય ગમે એવો હોય તોય. અને ઓલા બધા છે ને એ નરમ ક્યારે પડ્યા નથી. હજારો વર્ષ તપ કર્યા છે, હજારો યજ્ઞ કર્યા છે, એ નરમ નથી પડ્યા અને ચોરાસીમાં ગયા છે. તો આપણે એમાં જવું નથી. આપણે તો સહેલું સરળ બનાવ્યું છે, સહજ ભક્તિ, આવો સહજ સમાધિ, સમાધિ સહેજ, સમણ સહજ, હાલતા ચાલતા બેઠા આપણું ભજન થઈ જાય. આપણે કોઈ મોટું મોટું તપ તીર્થ કરવાની જરૂર પણ નથી. અને ઠીક છે, ક્યાં નીકળી જાઓ તો જાઓ તો કંઈ ખોટું નથી, જોવા માટે જવાય, તીર્થભૂમિ જોવા જવું હોય તો જવાય, પણ એ પતતું હોય તો બહુ જવામાં ફાયદો નથી. ઘરે બેઠા પતી જતું હોય ને તો ઘરને ખૂણે બેસીને ભજન કરી દો, ઘર છે તમારું તીર્થ થશે, ઘર છે તમારું તીર્થ થશે. અને આપણા ગુરુદ્વારો કે સંતો તો એમાં તો બધા તીર્થો ભરેલા જ છે. ખાલી હું જાઉં એના કરતાં અહીંયા બે ડગલા હાલીને જાઉં ને તો એથી ઘણું પુણ્ય મળે છે, પણ આપણને ખબર નથી પડતી પુણ્યની, દેખાતો નથી, ઓલું દેખાય છે. શું કામ દેખાય? હું થાકીને આવે દેખાય, એ થાક ઉતરી જાય દેખાતું નથી. સાચું તીર્થ તો અહીંયા ગુરુ છે, સાચા તીર્થો સંતો છે, સાચું તીર્થ માતા પિતા છે. વારંવાર આપણે આ વાતો કરીએ છીએ, પણ કોઈને મગજમાં બેસી જાય કોઈને ન બેસી જાય. માતા પિતાની સેવા ખૂબ કરવાની, એનો આપણા ઋણી છે. અને ગુરુ તો બધાથી વિશેષ છે. ગુરુની તો વાત કરી કે મારું આ ચામડું છે ઉતારીને એને સોનારી રંગ ચડાવીને મોજડી પહેરાવું ને તો એનો ગુણ નવસી ગણ થાય, એટલા એના ગુણ છે. એટલે આપણે ગુરુના ઋણી હોઈએ છીએ. એટલો ગુરુ આપણને એટલું આપ્યું છે.
તો એ કોઈને ન સમજાય કે અમને કાંઈ આપ્યું નથી. હવે ના સમજાય તો કાંઈ આપ્યું નથી, નકર ઘણું આપ્યું છે. ખાલી શબ્દ, ખાલી પ્રેમ કયો, અઢી અક્ષર છે, એમાં તો બધું આવી જાય. આટલામાં બધું જ આવી જાય, અઢી અક્ષરમાં બધું આવી જાય. બોલો, એટલું બધું ગુરુમાં આપણને આપી દીધું. લાંબો ગોખવાનું, લાંબા મંત્ર લેવાના, લાંબા શ્લોક બોલવાની કોઈ જરૂર નથી. આમાં બધું જ મળી જાય. બસ તમને આના ઉપર પ્રેમ જોઈએ, તમારો ભાવ જોઈએ, તમારી દ્રષ્ટિ બદલી જાય તો તમારું કામ થઈ જાય. અહીંયા જ મુક્તિ, પલમાં મુક્તિ અત્યારે. પછી બધી વાણીઓ આપણે તમને સમજાશે. કોઈ બી વાણી તમે ગાઓ પછી તમને સાધન સંપન્ન આપ્યું છે બધું. આ શરીરની અંદર જે ભજન કરવાના સાધનો બધા એ તમારે ખોલા કરી કરીને ગુરુમાંથી બતાવ્યા છે કે સાધન માટે આટલી આટલી વસ્તુની જરૂર છે, એ તમને આપ્યા છે. અને એનાથી આ ઈંગલા પિંગલા સૂક્ષ્મણા એને જરૂર છે, એ સૂરની જરૂર છે. એ સુર એ ઘર જવા માટે સૂર જોઈએ, સૂરથી જ ભજનમાં જવાય. આ બધું આપ્યું. પછી પાંચ મુદ્રાનું જ્ઞાન આપ્યું. અકૃતરીને ઉન્મુની મુદ્રા આપણા સત્સંગમાં આવે છે, એ મુદ્રા આપણને આપી છે. પછી ગગન મંડળમાં ખેલ થાય, એ તો તમારો અનુભવ છે. જે ગગન મંડળમાં ખેલ થાય તમારો અનુભવ થાય. જેટલું ભજન એટલો અનુભવ. એ પછી દેખાય અંદર. દેખાવાની વાત જુદી અને આપવાની વાત જુદી. આપે છે સાધના, તમને બધા ગુરુમાં જ બધું આપ્યું છે કે આ ભજન એકાંતે બેસવું, પેલી નાભીની કિંમત બતાવી, નાભીનું ધ્યાન ધરવાનું, પછી ઉપર ત્રિકુટીનું ધ્યાન ધરવાનું, એમ કરતાં કરતાં સોનુમાં પહોંચી જવાનું, અખંડ આનંદ ઘરમાં જતું રહેવાનું. બધું જ સાધન ગુરુમાં જ તમને આપ્યું છે, કોઈ વંચિત નથી રાખ્યા. ગુરુમાં ઉપદેશ આપ્યો ને એમાં કોઈ ખામી નથી રાખી. ખામી ક્યારે છે? આપણે ભજન નથી કરતા એની ખામી છે. ભજન થતું નથી, કાં આળસ નડે છે, કાં અંધશ્રદ્ધા નડે છે, કાં મન બીજે જાય છે. અને મનને તો વશ કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે. મન ચંચળ છે, મન ભાગે છે, ભટકે છે, એ બધું ગીતાજીમાં કૃષ્ણ ભગવાન લખ્યું છે. અભ્યાસ યોગ્ય થઈને મન વશ થાય ગીતામાં લખ્યું છે. અર્જુને પ્રશ્ન કર્યો, મન ચંચળ છે, નથી માનતું. જીવને કીધું તું ભીમ સાહેબને, મારું મનનું ન માને મમતા, મનનો ખેલ છે. તો ગુરુ મહારાજે મનને વશ કરવા માટે ત્રિકુટીનું ધ્યાન આપ્યું છે. પણ ધ્યાન જ એનું કરવાનું, શ્વાસોશ્વાસ એ સાધના, મનને રોકાણ અહીંયા જ થાય. આ બધું આપણને સાધન મળી ગયું છે. પહેલું મનને વશ કરવું પડશે. મન વશ થશે, તમારી ઇન્દ્રિયો વશ થશે, તો વિષયો બધા તમારા કાબુમાં આવી જશે. સ્વયં તમે ભગવાન બની ગયા. બસ આટલું જ છે. આવું થઈ જાય તમે ભગવાન બની ગયા. ભગવાન બની જાય એટલે દેહમાંથી કાંઈ શિંગડા ના ઉગે, દેહમાં કાંઈ ફેરફાર ન થાય. જેનો જેવો દેહ એવો ને એવો રહે. અને થઈ જાય કે ક્યાં.